આપણે આજે લારી પર જે સમોસા મળે તેવા જ ક્રિસ્પી સમોસા ઘરે બનાવવાના છે. એવું જ ક્રિસ્પી પડ પણ બનશે અને મસાલો પણ તેવો જ બનશે. તે માટે તમારે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોવો પડશે. પહેલાં આપણે લોટ બાંધવાનો છે. સમોસાના લોટ બાંધવા માટે મેં એક વાટકો મેંદો લીધો હતો. ત્યાર પછી તે જ વાટકો આપણે રવો લીધો હતો. રવો નાખવાથી તે પડ પણ ક્રિસ્પી બને છે અને મીઠું, અજમા અને તેલ નાખીને આપણે તેને સરસ રીતે મસળી નાખવાનો છે. આ રીતે મોણ આપીને ત્યાર પછી આપણે જે રોટલી બાંધી તેના કરતાં થોડો નરમ લોટ બાંધવાનો છે, કારણ કે રવો હોવાને કારણે છે રવો પાણીને શોષી લેશે. તો આ રીતે આપણે થોડો નરમ લોટ બાંધ્યા પછી આપણે એને પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને તમે કલાક સુધી પણ તેમને રાખી શકો છો. ત્યાર પછી સમોસા આપણે વણવાના છે. તો પ્લાસ્ટિકના કોથળીમાં રાખો તો એવો ને એવો નરમ પણ લોટ રહે છે અને કુણપ પણ સારી આવી જાય છે. તો આ રીતે આપણે ઢાંકીને તેને અડધી પોણી કલાક તો રાખી જ દેવાનો છે. હવે બટેટાના મેંદામાં નાખવા માટે આપણે સૂકો મસાલો તૈયાર કરીશું. તે માટે વરિયાળી, તીખા, આખું જીરું, આખા ધાણાને આપણે થોડીવાર શેકી લેવાના છે અને થોડી થોડી સ્મેલ આવવા લાગે ત્યાર પછી આપણે તેને કરકરું ખાંડી લેવાનું છે. આ બધી વસ્તુને આપણે કરકરું જ રાખવાનું છે, જેથી કરીને સમોસાની અંદર તેનો ટેસ્ટ ખૂબ સારો આવે. ત્યાર પછી સમોસાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આદુ મરચીની પેસ્ટ તૈયાર કરવાની છે. ખરેખર જે બહાર આપણે સમોસા ખાતા હોય છે તેના તીખાસ માટે મોસ્ટ ઓફ જે મરચીનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આપણે આદુ મરચીની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે. ત્યાર પછી કુકરમાં મેં ઓવરનાઇટ જે સૂકા વટાણા પલાળ્યા હતા તેને બાફવા માટે મૂકી દેવાના છે. તો મેં પહેલાં વટાણા એડ કર્યા છે અને મેં આખા બટેટા એકદમ સાફ પાણીએથી ધોઈને તે બાફવા માટે મૂકી દીધા છે, કારણ કે વટાણાને બફાતા વાર લાગતી હોય છે અને બટેટા છે થોડી જ વારમાં આપણે બફાઈ જતા હશે, તે માટે મેં આખા બટેટા એડ કર્યા હતા. બંને બફાઈ ગયા પછી હવે મસાલો તૈયાર કરીશું. હવે તેલ આવી જાય પછી તેમાં રાઈ અને લીમડાના પાન એડ કરી આદુ મરચીની પેસ્ટને જે મસાલો રેડી કર્યો હતો તે બધાનો સરખો વઘાર કરીને ત્યાર પછી આપણે બટેટાનો મેંદો છે તેમાં એડ કરી દેવાનો છે ને આ બધું સરખી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી બાફેલા વટાણા અને મીઠું એડ કર્યા પછી આપણે તેમાં ગરમ મસાલો એડ કરીશું અને નીચે ઉતારીને આપણે લીંબુનો રસ પણ એડ કરી દઈશું અને તમે થોડી ખાંડ પણ એડ કરી શકો છો ગળ્યું પસંદ હોય તો. આ રીતે આપણે સમોસાનો સ્ટફિંગ માટેનો મસાલો પણ રેડી થઈ. એન્ડમાં આપણે કોથમીર એડ કરી મસાલામાં સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણો સમોસામાં સ્ટફિંગ માટેનો મસાલો રેડી છે. ત્યાર પછી આપણે સમોસા માટેનો લોટ પણ સરસ રીતે કુણપ આવી ગઈ છે. હવે આપણે એને આ મીડિયમ લુવો વાળીને ત્યાર પછી આપણે તેને છે લંબગોળ વણવાનું છે અને રોટલી કરતાં સેજ જાડું રાખવાનું છે, જેથી કરીને એનું પડ પણ છે એકદમ ક્રિસ્પી બને અને એવું ને એવું લાંબો ટાઈમ સુધી એવું ને એવું સમોસું તમારું રહે. તે માટે આપણે અહીંયા લંબગોળ વણી લીધું છે. હવે તેને વચ્ચેની તરફ આ રીતે આપણે ચાકાની મદદથી બે પાર્ટ કરી દેવાનું છે. તો સ્ટફિંગ ભરતી વખતે તમે જોઈ શકો છો, ઉપરની કિનારી આપણે દબાવીને આ રીતે વચ્ચેની તરફ મસાલો ભરીને ત્યાર પછી છે આપણે આમ ઉપરની તરફથી થોડી કિનારી નીચેની તરફ લઈને આ રીતે આપણે આંગળીની મદદથી છે તેમને બીડવાનું છે અને ક્યાંયથી ખુલ્લું ન રહી જાય તે ખાસ જોવાનું છે. તો આ રીતે તમે જ્યારે લોટ કોથળીમાં ભરીને મૂકો છો તો એકદમ સરસ કુણપ આવી જાય છે અને ભરવામાં પણ સરળતા રહે છે. એના પડ પણ છે એકદમ પરફેક્ટલી બીડાઈ જતા હોય છે. તો આ રીતે મેં બધા સમોસા રેડી કરી લીધા છે. ત્યાર પછી આપણે તેને તળવા માટે મૂકવાના છે. તો જ્યારે મીડિયમ ગેસની આંચ પર આપણે તેલ આવી જાય ત્યારે જ આપણે સમોસા તળવાના છે અને ધીમે ધીમે અને તળવા દેવાના છે અને તે માટે ગેસની આંચ હશે થોડી ધીમી અને મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે આપણે ધીમે ધીમે જ્યારે રાતા થાય ત્યારે એકદમ પડ છે પણ ક્રિસ્પી બનતા હોય છે અને લાંબો ટાઈમ સુધી એવાને એવા જ રહેતા હોય છે. આમ આ રીતે આપણે સમોસાનો મસાલો, ત્યાર પછીનો સમોસાનો લોટ આ રીતે તમે બાંધીને તૈયાર કરશો અને તેલમાં ધીમી આંચ પર આ રીતે આપણે રાતા થવા દેશું તો આપણા સમોસા પણ સો ટકા પરફેક્ટ જે લારી પર મળે તેવા જ સમોસા બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં પણ તેવા જ સો ટકા બનશે. તો તમે પણ આ રીતે ઘરે ચોક્કસથી સમોસા બનાવો. આ સમોસા બનાવતા પણ વાર લાગતી નથી અને બહાર જેવા જ બને છે. તેથી જો તમને આ સમોસાની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને હા, કમેન્ટ કરીને જણાવજો કે મારી આ રેસીપી ગમી કે નહીં. ધન્યવાદ.